તમે તમારા મા બાપને એવું કહેતા સાંભળ્યા હશે કે જ્યારે તેઓ નાના હતા ત્યારે વસ્તુઓ હંમેશા સસ્તી હતી. તે સમયે 1 લીટર દૂધની કિંમત 9 રૂપિયા હતી. હવે તમારે લગભગ 60 રૂપિયા ચૂકવવા પડે છે. અને તમે 5 વર્ષ પહેલા રૂપિયા 1000માં ખરીદેલા પેન્ટની એક જોડી આજે તમને 1500 રૂપિયાની થઈ શકે છે. આ ઇન્ફ્લેશન છે. મોંઘવારી એટલે માલના ભાવમાં વધારો. એટલે કે આટલા જ પૈસાથી તમે આજે જેટલી કિંમતે ખરીદી શકો છો તેના કરતાં કાલે ઓછી કિંમતે ખરીદી શકશો. સરળ શબ્દોમાં કહીએ તો દરેક પસાર થતા દિવસ સાથે તમારા નાણાંનું મૂલ્ય ઘટતું જાય છે. તેથી જો તમારા સેવિંગ એકાઉન્ટમાંના નાણાં તમને 4% રિટર્ન આપે છે અને ફુગાવાનો દર તેનાથી ઉપર છે, તો તે મૂળભૂત રીતે તમારા નાણાંના મૂલ્યમાં નુકસાન છે. આનો અર્થ એ છે કે તમારે ક્યાં તો પછીથી થોડી કિંમતમાં ખરીદી કરવી પડશે, તમે ખરીદો છો તે કુલ વસ્તુઓ પર કાપ મૂકવો પડશે અથવા વધુ ખર્ચ કરવો પડશે. હવે એ સમજવું જરૂરી છે કે બચત તેમજ રોકાણ બંને પર ઇન્ફ્લેશનની અસર થાય છે. જો કે જ્યારે ઇન્ફ્લેશન તમારી બચતમાંથી ખાય છે, ત્યારે તમારા રોકાણોમાંથી મળતું પોઝિટિવ રિટર્ન તમને ફુગાવાની અસરને પહોંચી વળવામાં મદદરૂપ થઈ શકે છે, જેથી તમારા પૈસા તમારી સંભાળ રાખવા માટે પોતાનું કામ કરી રહ્યા છે. તમારા રોકાણના મૂલ્યમાં વધારો થશે અને વધતા ભાવોની અસરને નકારી કાઢવામાં મદદ કરશે. માટે તમારે માત્ર સમજદારીપૂર્વક રોકાણ કરવાની જરૂર છે, કારણ કે તમારા રોકાણો પર જે નાણાકીય વળતર મળે છે તે હંમેશા ઇન્ફ્લેશનને પછાડવું જ જોઈએ. છેવટે તમે કોણ બનવાનું પસંદ કરશો? કોઈ એવી વ્યક્તિ કે જે ભાગ્યે જ તેના નાણાંની કિંમતમાં વધારો કરે છે, અથવા સૌથી હોશિયાર વ્યક્તિ જે સ્માર્ટ રોકાણની પસંદગીઓ કરે છે અને તેમાંથી સંપત્તિ પણ બનાવવામાં સફળ થાય છે? પસંદગી તમારી છે.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual fund રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.